વાત કરીએ જુનાગઢ જિલ્લાની. જુનાગઢ જિલ્લામાં ફરીથી ધોધમાર વરસાદ. આજના દિવસમાં જુનાગઢમાં 1.77 ઇંચ વરસાદ વરસ્યો. આજના દિવસમાં જુનાગઢ શહેરમાં 1.77 ઇંચ વરસાદ છે, તો વંથલીમાં 1.73 ઇંચ વરસાદ, ભેંસાણમાં 1.42 ઇંચ વરસાદ. ધોધમાર વરસાદથી નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. દામોદર કુંડમાં પાણી વધી જતા લોકો માટે અહીં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જટાશંકર, વિલિંગડન ડેમ ઉપર પણ પ્રવેશ ઉપર પ્રતિબંધ મુકાયો છે. માંગરોળના શીલ ગામે નેત્રાવતી નદીનો પાળો તૂટી ગયો છે. ભારે વરસાદ જે રીતે આજે પણ જુનાગઢની અંદર છે. જુનાગઢના વિવિધ વિસ્તારોમાં 1.77 ઇંચથી વધુ વરસાદ છે. જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. સંજયભાઈ, ફરી એકવાર ધોધમાર વરસાદ જ્યારે જુનાગઢમાં વરસી રહ્યો છે, શું સ્થિતિ છે અને ખાસ તો કયા કયા વિસ્તારોમાં વધુ પાણી જોવા મળી રહ્યું છે?
આજે વહેલી સવારથી જુનાગઢની અંદર ખૂબ વરસાદ પડી રહ્યો છે. અત્યારની સ્થિતિ હજી વરસાદ અડધો કલાક ત્યાં રોકાણો છે, પણ આજે પવિત્ર અમાસ છે એટલે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકો દામોદર કુંડ ખાતે પિતૃઅર્પણ માટે પાણી રેડવા માટે આવતા હોય છે. એટલે આજે ખૂબ મોટા પ્રમાણમાં ટ્રાફિક પણ છે અને કારણ કે ગિરનારની અંદર ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ શહેરમાં પડે એમના કરતા પણ પડે છે, તો પોલીસ દ્વારા ખૂબ વ્યવસ્થિત રીતે આયોજન કરી લોકો નદીની અંદર ન જાય એમના માટેની વ્યવસ્થા કરી છે. શહેરની અંદર એવું કોઈ વધારે તકલીફ જેવું શહેરી વિસ્તારમાં નથી, કારણ કે વરસાદ ચાલુ હોય ત્યારે પાણી થતું હોય છે અને પાણી નીકળી જતું હોય છે. પણ આમ જુનાગઢ ઓવરઓલ જુનાગઢ શહેરની અંદર સ્થિતિ કંટ્રોલમાં છે.
જી સંજયભાઈ, આ ઉપરાંત ખેડૂતો ખાસ તો વાત કરી રહ્યા છે કે એમના પાકનું ખૂબ જ ધોવાણ થયું છે, એમના પાકનો સોથ વળી ગયો છે. પાકને કેટલું નુકસાન થયું છે જુનાગઢ જિલ્લામાં?
એટલે જુનાગઢ જિલ્લાની અંદર વાત કરી તો કારણ કે જે નદીઓ ઘેડ વિસ્તાર, ખાસ કરીને કેશોદ, માંગરોળ, વંથલી, માણાવદર વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ પડી પાણી થયું છે. એટલે જે નદી કાંઠાના વિસ્તારો છે એમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. આદરણીય મુખ્યમંત્રીશ્રી અને આદરણીય કૃષિ મંત્રીશ્રીને રજૂઆત કરી છે, એમને પોઝિટિવ જે પણ વરસાદ બંધ રહે એટલે કેટલું પાણી ઉતરે એટલે ક્યાં ક્યાં નુકસાન છે એ પ્રમાણે સર્વે કરી અને ખેડૂતોને હેરાનગતિ ન થાય એમના માટે ગુજરાત રાજ્યની સરકાર પ્રયત્નશીલ છે.
જી આભાર સંજયભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે ભારે વરસાદ વરસી રહ્યો છે, હાલ જુનાગઢમાં સ્થિતિ કંટ્રોલમાં છે તેવી વાત ધારાસભ્યએ કરી છે. આ ઉપરાંત આજે શનીશ્વરી અમાવસ્યા હોવાથી અનેક લોકો દામોદર કુંડ સહિતના ધાર્મિક સ્થાનો ઉપર આવતા હોય છે, ત્યારે ખાસ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. આ સાથે જ જ્યાં જ્યાં પાણી છે તેની નજીક ન જવા માટે પણ ખાસ અપીલ કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે આ દ્રશ્યો જે સામે આવ્યા છે, દામોદર કુંડની અંદર પાણીની ભારે આવક થઈ છે. આ ઉપરાંત જે સ્થાનિક નદી નાળા છે તેમાં પણ પાણીનો ભારે પ્રવાહ અત્યારે જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ ફરી એકવાર જુનાગઢ શહેર અને સમગ્ર જુનાગઢ જિલ્લાની અંદર વરસી રહ્યો છે, ત્યારે ધોધમાર વરસાદથી નદીઓનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. જુનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ, જેના કારણે નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. દામોદર કુંડ છે ત્યાં પણ પાણીનો પ્રવાહ જે રીતે ધસમસતો પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે. અહીં લોકોને ન જવા માટે ખાસ કહેવામાં આવી રહ્યું છે. આજે શ્રાવણ મહિનાની છેલ્લી અમાસ છે, શનીશ્વરી અમાસ હોવાને કારણે અહીં મોટી સંખ્યામાં લોકો પિતૃ તર્પણ માટે આવતા હોય છે, ત્યારે દામોદર કુંડમાં પિતૃ તર્પણ માટે આજે પ્રવેશબંધી કરી દેવામાં આવી છે. તો આજે અમાસ હોવાથી દામોદર કુંડ ઉપર લોકો આવ્યા છે, ત્યારે દામોદર કુંડ પણ પાણીથી ભરાઈ ગયો છે. ત્યાં પાણીની જે રીતે આવક છે તેને લઈને અહીં લોકોને આવવા ઉપર પ્રતિબંધ આપી દેવામાં આવ્યો છે. પૂરની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આ ઉપરાંત ગિરનારના જંગલ વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોવાથી આજે અમાસના દિવસે મોટી સંખ્યામાં લોકો પિતૃ તર્પણ માટે દામોદર કુંડ આવતા હોય છે, ત્યારે અહીં પ્રવેશબંધી કરી દેવામાં આવી છે. દામોદર કુંડમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ગિરીશભાઈ, શું સ્થિતિ છે? જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, ખાસ તો દામોદર કુંડ પર આજે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, ત્યારે ત્યાં પણ પ્રવેશબંધી આપવામાં આવી છે, શું સ્થિતિ છે?
બેન, અત્યારે લગભગ 2-2.5 કલાકમાં 2.5થી 3 ઇંચ વરસાદ જંગલમાં જબરજસ્ત રીતે પડ્યો. અમારી પોઝિશન એવી છે કે જ્યારે ગિરનાર ઉપર ફૂલ વરસાદ પડે ને એટલે જટાશંકર છે, દામોદર કુંડ છે, એમાં આમ ઘોડાપૂર આવે ને એવું આવે. આજે ભાદરવી અમાસ છે, દર વર્ષે 50,000 માણસો ઉપર ભાદરવી અમાસમાં આજુબાજુના ગામડાથી માંડીને બધા આવતા હોય છે. આખી રાત માણસોનું આવવાનું ચાલુ જ હોય છે. પોઝિશન એવી છે કે કોઈ અકસ્માત ન થાય એના પૂરતું અત્યારે મેં હમણાં કમિશનર એની કલેક્ટરે પણ વાત કરું છું કે કમસે કમ જે બહારથી આવ્યા એની પણ એક સેફટીનું ધ્યાન રાખવું પડશે, કારણ કે જટાશંકર જવાવાળો વર્ગ પણ બહુ હોય છે અને દામુકુંડની અંદર તો ભાદરવી અમાસમાં આખી રાત માણસો આવતા હોય. સવારે 4 વાગ્યાથી ચાલુ થાય કે છે સાંજના 6 વાગ્યા સુધી. એટલે અત્યાર પૂરતી થોડીક વાર પૂરતું હજી માની લો કે શાંત થઈ જાય પછી પાછી તરત જ એને છૂટ પણ દઈ દેવામાં આવશે.
પણ અમારે એક બે ઓફિસર હારે વાતચીત થઈ છે અને મેં પણ કીધું છે કે પેલા માન એનું ખાસ ધ્યાન, કારણ કે કોઈ એવો એક્સિડન્ટ ન બની જાય અને બદનામ થાય, એના બદલે થોડીક સાવચેતીની પણ જરૂર છે બેન.
જી બિલકુલ, પ્રશાસન તરફથી શું વ્યવસ્થાઓ છે? ખાસ તો જે પ્રવાસીઓ છે જેમ તમે કહ્યું કે દૂર દૂરથી આવતા હોય છે ત્યારે તેમને રોકવા માટે અને ખાસ તો આ જે વિસ્તાર છે દામોદર કુંડનો ત્યાં ન જવા માટે ખાસ શું વ્યવસ્થા કરવામાં આવી છે?
એમાં ખાસ કરીને અત્યારે પ્રશાસન, પોલીસ ખાતુંથી માંડીને બધા એલર્ટ છે. ખાસ કરીને તો મૂળ કોઈ બનાવ ન બને ને બેન. હમણાં માની લ્યો કે આની પહેલા જયારે વરસાદ જબરજસ્ત પડ્યો હતો ત્યારે બહુ હેરાનગતિ થઈ હતી. અત્યારે માની લ્યો કે વરસાદ રોકાઈ ગયો, પણ જે ગિરનાર ઉપર વરસાદ પડ્યો ને પહાડોમાં, એનું પાણી એક ધારું ચાલુ જ રહે. અને અત્યારે ઘોડાપુર જેવી પરિસ્થિતિ ત્યાં દામુકુંડમાં પણ છે. પણ મારે હજી પણ તંત્રની હું હમણાં કલેક્ટર હારે પણ વાત કરવાનો કે થોડુંક હળવું થાય તો ભલે તમે એવું કરો કે ભાઈ 200 200 જણા, 300 300 જણાને જવા દ્યો, અને એ પણ કોઈ જાનહાની ન થાય એ રીતે બરાબર ધ્યાન રાખે. એ હમણાં પાછું હું વાત કરવાનો બેન કલેક્ટર હારે.
જી આભાર ગિરીશભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે દામોદર કુંડ પર લોકો ન જાય, કારણ કે જે રીતે ગિરનાર પર્વત ઉપરથી જે પાણી આવી રહ્યું છે વરસાદનું, તેના કારણે અત્યારે ઘોડાપુર જેવી પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે અને આ સાથે જ ભાવિકો પણ મોટી સંખ્યામાં આજે અહીં પિતૃ તર્પણ માટે આવતા હોય છે, ત્યારે આ પ્રવાસીઓ અને આ ભાવિકો દામોદર કુંડની નજીક ન જાય તે માટે ખાસ અપીલ કરવામાં આવી રહી છે.
ભાદરવી અમાસના પવિત્ર દિવસે ગિરનાર તલેટી ક્ષેત્રમાં આવેલા સુપ્રસિદ્ધ દામોદર કુંડ યાત્રાધામ ખાતે હજારોની સંખ્યામાં આ અમાસના સ્નાનનું ખૂબ પુરાણોમાં પણ ખૂબ મહત્વ છે. આ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જ્યારે આવતા હોય છે ત્યારે મેં પણ ફરજની સાથે સાથે આ પવિત્ર સ્નાનનો લાભ લીધો છે અને પોલીસ બંદોબસ્ત, પોલીસના અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીઓ આ ચાલુ વરસાદમાં પણ ફરજમાં છે, જેથી કરીને કોઈ જગ્યાએ ટ્રાફિક જામની સમસ્યા ના સર્જાય અને લોકો સરળતાથી છે શ્રદ્ધાળુઓ આ દામોદર કુંડમાં સ્નાન કરી શકે અને પિતૃ મોક્ષાર્થ માટે આ ભાદરવી અમાસનું ખૂબ જ અનેરું મહત્વ રહેલું છે. આ નિમિત્તે ખૂબ સારી વ્યવસ્થા અહીંયા છે અને હજારોની સંખ્યામાં અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં છે ભાવિક ભક્તો આ સ્નાનનો લાભ લઈ રહ્યા છે. જય રામ. હા, પુરાણ.
તો જે રીતે કહેવામાં આવી રહ્યું છે, દામોદર કુંડ પર જવા માટે પ્રતિબંધ ખાસ તો મૂકવામાં આવ્યો છે.
તો જોઈ શકાય છે દ્રશ્યોની અંદર જે રીતે પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ તો વરસાદ રોકાયો છે, પરંતુ જે વરસાદ ગિરનાર પર્વત પર વરસ્યો છે તેનું પાણી પણ દામોદર કુંડની અંદર આવી રહ્યું છે અને સ્થાનિક નદી નાળાની અંદર પણ પાણી જે રીતે જોવા મળી રહ્યું છે. ખાસ તો અહીં મોટી સંખ્યામાં જ્યારે પ્રવાસીઓ અને ભક્તો આવતા હોય છે ત્યારે તેમનું ખાસ ધ્યાન રાખવાની અપીલ કરવામાં આવી રહી છે, કારણ કે અહીં પોલીસનો પણ બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે, ફાયરનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, પરંતુ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તકેદારીની ખાસ વ્યવસ્થા કરવાની જરૂર છે. ગિરનાર પર્વત અને ગિરનાર જંગલની અંદર જે રીતે ભારે વરસાદ પડ્યો છે, આ બધું જ પાણી અત્યારે શહેરી વિસ્તારની અંદર અને દામોદર કુંડની અંદર આવતું હોય છે, ત્યારે અહીં કોઈ નજીક ન જાય તેની ખાસ તકેદારી રાખવાની જરૂર છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કેટલી મોટી સંખ્યામાં આજે પિતૃ તર્પણ માટે ભાવિકો દૂર દૂરથી અહીં આવતા હોય છે. આખી રાતથી જ ભાવિકોનો ધસારો અહીં શરૂ થઈ જતો હોય છે અને એક તરફ ધોધમાર વરસાદ અને આટલું પાણી જ્યારે દામોદર કુંડની અંદર આવી રહ્યું છે ત્યારે લોકો તેની નજીક ન જાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
મધ્યરાત્રિથી ભાવિકો આ તીર્થે ઉમટી પડ્યા છે. વિધિપૂર્વક પોતે સ્નાન કરી, પિતૃ તર્પણ કરી ને આ પ્રાચીન મોક્ષ પીપળો જે દામોદર કુંડ ઉપર બિરાજમાન છે, ત્યાં પોતાના પિતૃઓને યાદ કરી અને પાણી લે છે અને પોતાના પિતૃઓને તૃપ્ત કરે છે.
હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે ઉમટી પડ્યા છે પોતાના પિતૃઓને મોક્ષાર્થે. આ દામોદર કુંડની અંદર પોતાના પિતૃઓને પવિત્ર જળથી આશ્લેષા નક્ષત્રનું ગિરનારની ગિરિકંદરાઓમાંથી આવતું આ કળકળ ગંગા સમાન પવિત્ર જળની આહુતિ આપી, અંજલિ આપી અને પોતાના પિતૃઓને મોક્ષાર્થે પહોંચાડવા માટે સનાતન હિન્દુ ધર્મના હજારોની સંખ્યામાં લોકો આજે આ ગિરનાર સિદ્ધ ક્ષેત્રમાં ઉમટી પડ્યા છે.
દામોદર કુંડ ખાતે હજારો લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ આ ભાદરવી અમાસનું પિતૃતર્પણ વિધિ અને પવિત્ર સ્નાન કરતા હોય છે. આ વર્ષે પણ પરંપરાગત રીતે શરૂ થયેલું, પરંતુ અત્યારે વરસાદની પરિસ્થિતિ અને પાણીની સ્તરને ધ્યાને રાખી અને હાલ અમે આપના માધ્યમથી પણ તમામ શ્રદ્ધાળુઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે દામોદર કુંડમાં પાણીનો પ્રવાહ ખૂબ વધારે છે, જેથી કરીને અત્યારે જે પવિત્ર સ્નાન અને પિતૃતર્પણ માટે પીપળે પાણી રેડવાની જે પ્રક્રિયા હાલ પૂરતી રોકવામાં આવેલી છે. તમામ શ્રદ્ધાળુઓ પણ પોલીસ વિભાગના અધિકારી અને કર્મચારીઓને પૂરતો સહયોગ આપે તેવી વિનંતી છે.
તો દામોદર કુંડ ઉપર એસડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. જોઈ શકાય છે કે કેટલી મોટી સંખ્યામાં અહીં ભાવિકો આજે ઉમટ્યા છે, ત્યારે આ દામોદર કુંડમાં જે રીતે પાણી જોવા મળી રહ્યું છે લોકોને ખાસ તો નજીક ન જવા માટે અપીલ કરવામાં આવી છે. પોલીસ પ્રશાસન દ્વારા અહીં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં અહીંયા અત્યારે ભાવિકો પહોંચ્યા છે. હાલ તો વરસાદ રોકાયો છે, પરંતુ જે રીતે ભારે વરસાદ વરસ્યો છે તેના કારણે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.